અને હવે જોઈએ મહત્વના સમાચારો વિસ્તારથી. કેનાલમાં ગાબડા પડવાનો સિલસિલો યથાવત છે, ત્યારે Surat જિલ્લામાં કાંકરાપાર જમણા કાંઠાની મુખ્ય કેનાલમાં ગાબડું પડ્યું છે, જેથી ખેડૂતો ચિંતામાં મુકાયા છે. કેમ કે કેનાલમાં ગાબડું પડતા કેનાલનું પાણી આસપાસના ખેતરમાં ફરી વળ્યું છે. ઉલ્લેખનીય છે કે થોડા સમય પહેલા જ આ નહેરમાં ભંગાણ થયું હતું, જો કે ફરી એકવાર ભંગાણ થતા લાખો લીટર પાણીનો બગાડ થયો છે. ખેતરમાં પાણી ભરાતા પાકને નુકસાન થવાની પણ ભીતિ છે. આ ગાબડાનું સમારકામ કરવામાં 2 થી 3 દિવસ જેટલો સમય લાગી શકે છે. નહેર ક્રોસ કરવા માટે વચ્ચેથી પસાર થતા સાયફન અને નહેરના લેયર વચ્ચે ગાબડું પડ્યું છે.
અરે નહેરમાં જે જૂની નહેર છે, 150 જૂની, તેમાં નીચેથી લાઈન જઈ રહેલી છે. આપણે ગરનાળું પેલી પાળનું પાણી આ પાળ આવે એ તેની અંદર ગાબડું પડ્યું છે, એટલે નહેરનું પાણી તે ગાબડામાં ખાડી વાટે વહી રહેલું છે, એમ ગાબડું પડી ગયું છે. નુકસાનમાં એક હિતેશભાઈ કરીને ખેડૂત છે, તેમના ખેતરમાં પાણી ભરાયું છે, બાકી બીજા કોઈને કંઈ નુકસાન નથી. પાણી ચાલુ રહે તો વાંધો નહીં. નહેર ખાતાવાળાને એવું કેવું છે કે 4-5 કલાકમાં પાણી બંધ થઈ જશે એમ.
આજે સવારે અહીંયાથી પસાર થતા હરિયાલ ગામના ખેડૂતોએ અમારા ગામમાં પિયત મંત્રીને જાણ કરતાં અમને પણ વોટ્સઅપ દ્વારા ખબર પડી કે ગાબડું પડ્યું છે અને અમારું અહીંયા જ ખેતર છે. તો સવારમાં આવતા જોયું તો એક ગુમ મારફતે અહીંયા પાણી વહી રહ્યું છે ને તાત્કાલિક ધોરણે નહેર ખાતાવાળા આવી અને પાણી ઓછું કરવાની તજવીજ કરી છે અને થોડું ખેતરની અંદર પાણી જઈ રહ્યું છે. એક ખેડૂતે માયું પોર્યું છે, પણ એને પણ પાણી અંદર ઘૂસી ગયું છે. નહેર ખાતાવાળા 4થી 5 કલાકમાં બંધ થાય એવું રાખે છે આશા, અને 2 દિવસની અંદર ચાલુ કરી દઈશું, બની જાય એવું તૈયારી છે.